તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 22 નવેમ્બર 2025 અને વાર થયો છે શનિવાર. ત્યારે આજના તાજા નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર મિત્રો જેની બીક હતી એ વસ્તુ હવે સાચી થઈ ગઈ છે. વાવાઝોડું સેન્યાર જે છે તે બંગાળની ખાડીથી લગાતાર આગળ વધી રહ્યું છે અને હવે આવનારો દિવસ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે ખતરાથી ખાલી રહેવાનો નથી, કારણ કે જોઈ લો તો આખી આખી બંગાળની ખાડીની અંદર મિત્રો અત્યારે ખૂંખાર ચક્રવાત સેન્યાર જે છે તે તૈયાર થઈ રહ્યું છે. તેની વચ્ચે મિત્રો આપણે જે અગાઉ આગાહી કરી હતી કે 22 તારીખથી નવાજૂની એંધાણ છે, તો 22 તારીખ આજે આવી ગઈ છે અને હવે આજથી લઈને 30 તારીખ સુધી ગુજરાત રાજ્ય ઉપર નવાજૂની એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે હવે આગામી દિવસોમાં શું થવાનું છે, ગુજરાત રાજ્યને કેટલી અસર થવાની છે, બધી જ માહિતી વિસ્તારથી જાણવાની છે. તેના પહેલા તમને જણાવી દઈએ કે દરરોજ મિત્રો આપણા વિડીયોની અંદર આપણે માહિતી આપીને જણાવ્યું હતું કે 22 તારીખથી બંગાળની ખાડીમાં સક્રિય થશે વાવાઝોડું. તો આજે મિત્રો 22 તારીખ થઈ ગઈ છે અને વાર થયો છે શનિવાર. ત્યારે બંગાળની ખાડીમાં બની ચૂક્યું છે સેન્યાર વાવાઝોડું અને હવે આ વાવાઝોડું ક્યાં જશે, કેવી રીતના રસ્તો લેશે, એ બધી માહિતી જે છે તે મિત્રો ધીરે ધીરે આપણે આ વિડીયોની અંદર આગળ જાણવાની છે. તો ચાલો મિત્રો હવે ફટાફટ જાણીએ કે કઈ બાજુ જઈ રહ્યું છે આ વાવાઝોડું અને આવનારા દિવસોમાં ગુજરાત રાજ્યને શું થવાનું છે. કારણ કે મિત્રો જોઈ લો તો બંગાળની ખાડીની અંદર અત્યારે હાલ મિત્રો આ વાવાઝોડાએ જે છે તે આકાર પકડી લીધો છે. અને મિત્રો કારણ કે તમને જણાવી દઈએ તો અત્યારે ભર શિયાળે જે આ વાવાઝોડું આવી રહ્યું છે તો આને લઈને ગુજરાત રાજ્ય ઉપર સૌથી મોટો ખતરો તોળાઈ રહ્યો છે. કારણ કે જ્યારે જ્યારે મિત્રો ભર શિયાળે આ રીતના ચક્રવાતો, આ રીતના વાવાઝોડા બંગાળની ખાડીમાં બનતા હોય છે ત્યારે ત્યારે મિત્રો તેની સીધી અસર આ રીતની છે ગુજરાત સુધી થતી હોય છે. તો આ વખતે શું થવાનું છે તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે, કારણ કે અંબાલાલ પટેલે પણ પહેલેથી જ આગાહી આપી દીધી હતી કે આવનારો દિવસ ગુજરાત રાજ્ય માટે ભારે, આવનારો સમય ગુજરાત રાજ્ય માટે ભારે. ત્યારે હવે શું થવાનું છે એના વિશે તો હું તમને વિસ્તારથી જણાવવાનો છું, પરંતુ એ પહેલા તમે જો આ વિડીયોને હજુ સુધી લાઇક ના કર્યો હોય તો વિડીયોને જે છે તે મિત્રો લાઇક કરી દેજો, જેનાથી મિત્રો અમને પણ આવા વધારે વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. અને આ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કર્યું તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો, કારણ કે આપણે આ ચેનલમાં મિત્રો આવા જ રીતના દરરોજના હવામાનની અપડેટ જે છે તે આપણે મૂકતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરીને સૌથી પહેલા મિત્રો આપણે લિસ્ટ બનાવીએ કે આજે હવામાનની અંદર આપણે કઈ કઈ ચર્ચાઓ કરવાની છે, કયા કયા મુદ્દાઓ પર આપણે મિત્રો વાતચીત કરવાની છે, જાણવું ખૂબ જરૂરી બને. તો મિત્રો ચાલો લિસ્ટ બનાવીએ અને સૌથી પહેલા મિત્રો તમને તારીખ વિશે જ અહીંયા ઉપર હેડિંગ મારી દઉં તો આજે તારીખ 22 અને વાર થયો છે શનિવાર. ત્યારે આજના વિડીયોની અંદર આપણે મુખ્યત્વે ચાર મુદ્દાઓ વિશે વાત કરવાની છે. કયા કયા ચાર મુદ્દા છે તેના વિશે ફટાફટ જે છે તે મિત્રો આપણે વાતાવરણ વિશે માહિતી મેળવીએ. તો આજે 22 તારીખ અને શનિવાર, ત્યારે મિત્રો આજે ગુજરાત રાજ્યનું હાલનું વાતાવરણ કેવું જોવા મળશે તેના વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર આપણે મહત્વની ચર્ચા મિત્રો કરવાની છે વાવાઝોડા વિશે, કે વાવાઝોડાની દિશા કઈ બાજુની રહેવાની છે, ક્યાંથી ક્યાં જશે, કેટલું નબળું પડશે, કેટલું મજબૂત પડશે અને સૌથી મહત્વની વાત ગુજરાત રાજ્ય સુધી પહોંચશે કે નહીં અને જો પહોંચશે તો ગુજરાત રાજ્યને કેટલી અસર કરશે, માહિતી આપણે ત્રીજા નંબર ઉપર મેળવવાના છે. અને છેલ્લે ત્રીજા નંબર ઉપર મિત્રો સોરી, મારે તમને માહિતી આપવાની છે વરસાદ વિશે. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, તો ભર શિયાળે હજુ પણ કયા કયા વિસ્તારો છે જ્યાં વરસાદ તબાહી મચાવી શકે એ કોઈ ગામના નામ લઈને માહિતી આપીશ. અને સૌથી છેલ્લે ચોથા નંબર પર હું તમને જણાવીશ નિષ્ણાંતોની આગાહી શું છે અને શિયાળાને લઈને પણ મિત્રો કેટલીક મહત્વની વાત આવી રહી છે, તો એના વિશે પણ ચાલો મિત્રો એક પછી એક હવે ચર્ચાઓ કરવાનું શરૂ કરીએ. સૌથી પહેલા ગુજરાત રાજ્યના અત્યારના હાલના વાતાવરણ વિશે વાત કરીએ તો અત્યારે ગુજરાત રાજ્યની અંદર તમે લાઈવ જોઈ શકો કે આજે મિત્રો 22 તારીખ સુધીના તારીખની અંદર ગુજરાત રાજ્ય પર હજુ મિત્રો કોઈ મોટી વરસાદની આગાહી નથી, પરંતુ તમને મિત્રો જણાવીએ હજુ મિત્રો આ વાવાઝોડું જે છે તે આ બંગાળની ખાડીમાં આકાર લઈ રહ્યું છે. ધીમે ધીમે જે છે તે મિત્રો આ વાવાઝોડું ગુજરાત સુધી પહોંચવાનું છે. ગુજરાત અહીંયા આવેલું છે અને વાવાઝોડાથી મિત્રો ગુજરાત દૂર છે, પરંતુ તમને જણાવીએ તો બંગાળની ખાડીમાં હજુ 22 તારીખ આજે વાવાઝોડું બનવાની શરૂઆત થઈ છે. હજી વાવાઝોડું પ્રોપર બન્યું નથી, જેથી મિત્રો તેની અસર કોઈ પણ આજે ગુજરાતમાં થવાની નથી. આમ જોવા જઈએ તો મિત્રો 25 તારીખ સુધી ગુજરાત રાજ્ય પર કોઈ મોટા વરસાદના પણ એંધાણ દેખાતા નથી. તો અત્યારે મિત્રો જેવું સૂકું વાતાવરણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે, ટૂંકમાં જે ઠંડી પડી રહેશે આ જ ઠંડી તમને 25 તારીખ સુધી યથાવત જોવા મળી શકે. અને ત્યાર પછી મિત્રો જેવી 25 તારીખ આવશે એટલે બંગાળની ખાડીમાં વાવાઝોડું વધારે મજબૂત બનશે અને જ્યારે મજબૂત વાવાઝોડું બનશે અને ભારતની અંદર એન્ટ્રી લેશે ત્યાર પછી ગુજરાત રાજ્ય ઉપર તેની અસર થઈ શકે. તો 25થી 30 તારીખની વચ્ચે ગુજરાતની આસપાસ મિત્રો જેવું વાવાઝોડું પહોંચશે તો ગુજરાતની આસપાસ કમોસમી માવઠા, ઝાપટા અને વરસાદ પડવાની આગાહી બનશે. આ તો મિત્રો માહિતી થઈ ગઈ હાલના વાતાવરણને લઈને. જો કે મિત્રો આ વાવાઝોડું જે છે તે ક્યારે કઈ બાજુ જશે એના વિશે તો આપણે દરરોજ વિડીયો બનાવતા હોઈએ છીએ, તો જ્યારે 25 તારીખ નજીક આવશે ત્યારે તેના ઉપર 100% આપણે વાત કરીશું. આજે 22 તારીખ છે એટલે મેં તમને જણાવ્યું કે આજનું હવામાન એ છે કે ગુજરાત રાજ્યથી હજુ સિસ્ટમ ઘણી દૂર છે. ઇવન મિત્રો જો તો બંગાળની ખાડીમાં પણ હજુ આજે વાવાઝોડાની સિસ્ટમ બની નથી, પરંતુ જેવી 23-24 તારીખ આવશે એટલે વાવાઝોડું એકદમ રુદ્ર સ્વરૂપ સાથે અને 25 તારીખે તો કમ્પ્લીટ વાવાઝોડું જે છે તે મિત્રો બનીને તૈયાર થતું જોવા મળી રહ્યું છે. અને ત્યાર પછી 26, 27, 28, 29, 30 અને છેક મિત્રો જોવા જઈએ તો 5 તારીખ સુધી આ વાવાઝોડું જે છે તે બનતું જોવા મળી રહ્યું છે. હવે આમાં મિત્રો મોટી વાત એ છે કે વાવાઝોડું ગમે ત્યારે દિશા પરિવર્તન કરી રહ્યું છે, કારણ કે એક દિવસ વાવાઝોડું બંગાળની ખાડીથી મહારાષ્ટ્ર તરફ આવી રહ્યું છે, બીજી વાર મિત્રો બંગાળની ખાડીથી આ વાવાઝોડું યુપી તરફ જઈ રહ્યું છે. તો મિત્રો હવે જે છે તે આવનારા દિવસોમાં ખાસ જોવાનું રહેશે કે ફાઇનલી આ વાવાઝોડું કઈ બાજુની દિશા પકડે છે, કારણ કે વાવાઝોડાની દિશા મિત્રો કોઈ ચોક્કસ હોતી નથી, ગમે ત્યારે ગમે તે દિશા તરફ મિત્રો જે છે ત્યાં વાવાઝોડા જઈ શકે. જો કે મિત્રો આપણે જે છે તે નકશાઓ જાહેર કર્યા છે તેની અંદર પણ મિત્રો મેં તમને ગઈકાલે પણ માહિતી આપી હતી અને આજે ફરી એકવાર હું તમને જે છે તે સાચી અને સચોટ માહિતી જે છે તે આપું. તો અહીંયા તમે આ લાઈવ મિત્રો જે નકશાઓ છે તેને આધારે તમે સમજી શકો આરામથી. એ મિત્રો જોઈ લો, આ જે વાવાઝોડું છે તે મિત્રો અતિ ભયંકર બની રહ્યું છે, દિવસે ને દિવસે જેમ જેમ આગળ વધી રહ્યું છે. જોઈ લો મિત્રો આ વાવાઝોડાનો લાઈવ નકશો છે. ક્યારે મિત્રો 25 તારીખનો આ નકશો છે, 25 તારીખે ક્યાં પહોંચશે વાવાઝોડું. તો મિત્રો અહીંયાથી મિત્રો જુઓ તો અહીંથી 3 થી 4 ચાન્સ બની શકે. જો આ રીતનું સીધું આગળ વધશે તો અહીંયા મહારાષ્ટ્ર અને ગુજરાત આવેલું છે, તો ગુજરાતને અસર કરી શકે. જો નીચે તરફ આગળ જશે તો મિત્રો અહીંયા બેંગ્લોર અને તમિલનાડુ આવેલું છે અને ઉપર તરફ જશે તો અહીંયા યુપી અને બિહાર આવેલું છે. તો હવે મિત્રો ખાસ આપણે એ જોવાનું રહેશે કે વાવાઝોડું કઈ દિશા પકડીને આગળ જાય છે, કારણ કે અહીંયાથી ઘણા બધા રસ્તાઓ મિત્રો જે છે તે ચક્રવાતના આગળ ખુલશે, કારણ કે જેવું આ વાવાઝોડું અહીંયા ભારતની બોર્ડર સાથે ટકરાશે એટલે મિત્રો 3થી 4 સિસ્ટમો બની શકે, લો પ્રેશર બની શકે, ડિપ્રેશન બની શકે અથવા તો વાવાઝોડું સીધું ભારતમાં એન્ટ્રી લઈ શકે, શ્રીલંકા તરફ જઈ શકે અથવા ઉપર બિહાર તરફ પણ જઈ શકે. તો હવે મિત્રો જ્યારે વાવાઝોડું આગળ નમીને જશે ત્યારે મિત્રો આપણે પ્રોપર માહિતી આપીશું, પરંતુ અત્યારે જે છે તે મિત્રો વાવાઝોડું ચક્રવાત 100% બનતું જોવા મળી રહ્યું છે અને 26 તારીખે જ્યારે વાવાઝોડું મજબૂત પ્રેશર બનાવશે ત્યારે તો જોઈ લો મિત્રો 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકના પણ પવનો જે છે તે મિત્રો અહીંયા આ વાવાઝોડું જે છે તે દર્શાવી રહ્યું છે. આનાથી ખબર પડે કે મિત્રો આ વાવાઝોડું જે છે તે ઘણું બધું ખૂંખાર છે, ઘણું બધું મજબૂત લો પ્રેશરીય સિસ્ટમ બનાવશે. અને જ્યારે 25થી 26 તારીખ મિત્રો જેવી આ વાવાઝોડાની સિસ્ટમ જે છે તે બનશે બંગાળની ખાડીમાં, એટલે તમે લાઈવ જોઈ શકો કે એની અસરો જે છે તે 100% ગુજરાત રાજ્ય સુધી બનતી જોવા મળી રહેશે. અહીંયા મારે તમને લાઈવ દેખાડવું છે કે જોઈ લો આ બંગાળની ખાડીમાં 25થી 26 તારીખે જ્યારે આ ચક્રવાત બની રહ્યું છે ત્યારે ગુજરાતનો નકશો ખોલીને હું તમને દેખાડું તો તમે લાઈવ જોઈ લો મિત્રો, ગુજરાતના સુરત, વલસાડ, નવસારી લાગુના વિસ્તારો પર મજબૂત સિસ્ટમ બની રહેશે, જેનાથી આ બધા ભાગો ઉપર મિત્રો હવામાનમાં પલટો જોવા મળશે અને વરસાદની જે છે તે મિત્રો પૂરેપૂરી આગાહીઓ રહેલી છે. કારણ કે 25, 26 અને 27 તારીખ દરમિયાન મિત્રો જે જુદા જુદા વેધર મોડલો સામે આવી રહ્યા છે તે જોતા એવું લાગી રહ્યું છે કે આખા ગુજરાતની અંદર જે છે તે કમોસમી વરસાદની સિસ્ટમો જે છે તે ગમે ત્યારે મજબૂત બની શકે, તો એ માટે લોકોએ તૈયાર રહેવું પડશે. કારણ કે 25, 26 તારીખે મિત્રો જોઈ લો તો આ વાદળો છે જેમાં 25, 26 તારીખે દક્ષિણ ગુજરાતથી લઈને મધ્ય ગુજરાતનો જે સુરત, વલસાડ, નવસારી, વડોદરા, ભરૂચનો પટ્ટો છે, આ પટ્ટા ઉપર જે છે તે મજબૂત વાદળો બનતા જોવા મળી રહ્યા છે અને આ વાદળો જેવા બનશે તો મિત્રો ગુજરાત રાજ્ય પર કમોસમી અને મિત્રો ભર શિયાળે માવઠાની જે છે તે આગાહી રહેલી છે. ટૂંકમાં મિત્રો અત્યારે જે છે તે આ સિસ્ટમ હજુ નબળી છે. 25 તારીખ સુધીમાં વાવાઝોડું કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે તો 25થી 30 તારીખ વચ્ચેનો સમયગાળો ભારે રહેવાનો છે, જેની અંદર મિત્રો ગુજરાત રાજ્ય પર કમોસમી ઝાપટા અને માવઠાની શક્યતાઓ બની શકે. બાકી મિત્રો જે છે તે તારીખ જ્યારે નજીક આવશે ત્યારે ઉપર આપણે એના ઉપર વધારે વિગતથી વાત કરીશું, કારણ કે વાવાઝોડાને મિત્રો કોઈ પણ પ્રકારની દિશા અત્યારે કઈ બાજુ જશે તેના ઉપર આપણે શક્ય માહિતી ના આપી શકીએ, કારણ કે ગમે ત્યારે મિત્રો ગમે તે ટર્ન મારી શકે અને સ્પીડની અંદર પણ વધારો ઘટાડો થઈ શકે, નબળું પણ પડી શકે અને મજબૂત પણ પડી શકે. તો ડેઇલી જે કંઈ પણ અપડેટ હશે, જે પણ બાજુ મિત્રો વાવાઝોડું બળ્યું હશે તે બધી જ રોજે રોજની અપડેટ હું તમને આ ચેનલ ઉપર આપતો રહીશ. આજની માહિતી મેં તમને જણાવી દીધી કે કઈ રીતનો મિત્રો આખે આખો સીન આવનારા દિવસોને લઈને બની રહ્યો છે. ત્યાર પછી હવે હું તમને છેલ્લે મિત્રો થોડી ઘણી માહિતી જે છે તે શિયાળાને લઈને આપું તો શિયાળાને લઈને પણ અત્યારે જે છે તે મિત્રો મહત્વના કેટલાક સમાચાર આવી રહ્યા છે. તો આ લાઈવ મિત્રો તમે મેપ જોઈ શકો, આ મેપની અંદર તમને દેખાશે કે ગઈકાલે એટલે કે 21 તારીખે જે છે તે મિત્રો વાતાવરણ ગુજરાતનું કેવું હતું એને લઈને મિત્રો આખે આખો નકશો છે. તો મિત્રો 21 તારીખે જોઈ લો તો સૌથી ઠંડુ મિત્રો બન્યું હતું કચ્છનું નલિયા, કે જ્યાં 11 ડિગ્રી તાપમાન રહ્યું હતું. બાકી મધ્ય ગુજરાતમાં સરેરાશ તાપમાન જોઈ લો મિત્રો 16 ડિગ્રી રહ્યું હતું. ઉત્તર ગુજરાતમાં 14 ડિગ્રી, સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર 14થી 15 ડિગ્રી રહ્યું હતું અને દક્ષિણ ગુજરાતમાં 18 ડિગ્રી તાપમાન સાથે સુરત સૌથી ગરમ રહ્યું હતું. તો મિત્રો આ થઈ ગઈ માહિતી જે છે તે ખાસ કરીને શિયાળાને લઈને, અને હજુ પણ મિત્રો શિયાળો જે છે તે વધારે ઠંડી પકડવાનો છે. અંબાલાલ પટેલે મિત્રો સૌથી ઘાતક આગાહીઓ આપી છે. અંબાલાલની આગાહી વિશે મિત્રો અત્યારે હવે છેલ્લે છેલ્લે આપણે માહિતી મેળવીએ કે જેનાથી તમને ખ્યાલ આવે કે આવનારા દિવસોમાં જે છે તે શું માહિતી મળવાની છે અને શું મોટી નવાજોની થવાની છે. તો અંબાલાલે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે 26 તારીખથી જે છે તે મિત્રો ઠંડી વધારે જોર પકડવાની છે, તો એના માટે દરેક ગુજરાતીઓ તૈયાર રહે. અને બીજા નંબર ઉપર અંબાલાલે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનો એટલે કે જે આ 12મો મહિનો આની પછી આવવાનો છે, એ મહિનામાં ઘણા બધા વાવાઝોડાઓ જે છે તે મિત્રો જોવા મળી શકે, એકાદું વાવાઝોડું જોવા મળી શકે એવી મિત્રો આગાહી અંબાલાલે આપી છે. બીજા બધા નિષ્ણાંતોની પણ આગાહી સામે આવી છે. બાકી મિત્રો જે પણ અપડેટ આવશે આવનારા હવામાનને લઈને તેના વિશે આપણે આવનારા વિડીયોમાં 100% વિડીયો બનાવીને માહિતી આપીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો તમે જો અહીંયા સુધી જોયો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ગામનું નામ શું છે, તમારા ગામનું વાતાવરણ કેવું છે પણ કોમેન્ટમાં લખી દેજો. સાથે જ મિત્રો જે છે તે ત્યારે ખેડૂતોના લોન માફીને લઈને પણ મિત્રો ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે, તેના વિશે આપણે આવતીકાલના વિડીયોમાં 100% વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો મિત્રો કરી લેજો. બાકી મિત્રો આપણે ફરી એકવાર મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી હાલ આજ માટે દરેક લોકો જે છે તે રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.